બીજા બીજા દેવની ગેરંટી નથી લેતો નીકળી લેવા નથી આયો એને કોઈનું કઈ જોતું જ નથી એમ કે છે જે મારી ઈચ્છા દોરી રહી જતી જય ગોપાલ આવજો દર્શન કરજો મારે કઈ લેવા દેવા નથી કારણ સુધારતા સુધારતા આ હું ફાકી ગયો છું અને હજુ ઘણું સુધારવાનું છું કે હું કરી

લાખ દાન લખાવું પરમાત્મા રાજી થશે અને દાન ની પરમાત્મા ને જરૂર શું છે મને કોઈ ભાષા સમજાવવા તો મન મજા આવે ક્યારે કૃષ્ણ ભગવાન કે કોઈ પણ ભગવાન ને જે કહે નકરા કૃષ્ણ ભગવાનને નથી કહેતો કે અખિલ બ્રહ્માંડ નું સર્જન એને જ કર્યું છે તો એના પૈસાની હું જરૂર છે કોઈ એક મંદિર વિશે હું નહિ કહું ક્યાંય તાળું નથી તો આપણને એમ થાય કે યોગ મો થતો જાય છે પરમાત્મા કારણ કે જો અમે એવું વિચાર્યા નકર બધું કમ્પ્લેટ ચાલતું હતું છ મહિને થી અગાઉ બંધ કરી દીધું જોવાનું થયું તો અમે નક્કી કર્યું છે કેટલા ને પરમાત્મા ઉપર ભરોસે ભરોસો છે દર્શન કરવા પરમાત્મા હોપીને કેટલા નીકળી જાય છે એ જોવું છે અને એ ટકી રહે છે તો જો કદાચ એનું કદાચ ત્રણ પેઢી નું રહી છે મારો તપ કદાચ જોડી ખાલી કરીને ઊંધી લટકાડ દેવાનું થશે ને તોય પરમાત્માને પરમાત્મા કહીશ કે આના નજીક માં ના હોય મારા નજીક નું લઈને આપી દે પણ એવા મૂરખ ના ડોકિયા હું હીરો તમને બાંધો

કે ભગવાને આપણને આ ચોર્યાસી લાખ યુનિમાંથી ભટકતા ભટકતા ક્યાંક સત્કર્મો ભેગા થયા છે અને આપણને મનુષ્ય બનાવ્યા શું બનાયા